કેમ છો દર્શક મિત્રો, મજામાં? આશા રાખું છું કે આપ મજામાં જ હશો. આજે એલડી ન્યૂઝની ટીમ કે જે અમરેલી ખાતે આજે આપણે આવી પહોંચ્યા છીએ. પહેલા તો તમને એ થતું હશે કે આજે આ નિર્મલભાઈ આટલા બધા મંદિરોની વચ્ચે કેમ આવી ગયા છે? તો આજે આપણે અહીંયા અમરેલી ખાતે D H C એક્સપોર્ટ, કે જ્યાં તમને લગભગ બે હજારથી વધુ પ્રોડક્ટ અવેલેબલ છે, હાજરમાં જોવા મળશે. એમની સો કરતા વધારે પ્રોડક્ટ એવી છે કે જે પોતાની પેટર્ન રજીસ્ટર કરાવેલી છે અને આપણે ગુજરાત માટે ગૌરવ લઈ શકાય કે આ ઇન્ડિયાનું ફર્સ્ટ ઇન્ડિયાનું ફર્સ્ટ, મારી વાત ધ્યાનથી સાંભળજો, ઇન્ડિયાનું ફર્સ્ટ એવી હેન્ડીક્રાફ્ટ કંપની છે કે જે ઇન્ડિયાની ફર્સ્ટ આઈએસઓ સર્ટિફાઈડ કંપની છે. તો આજે આપણે અહીંયા તમને ઘણી બધી પ્રોડક્ટ બતાવશું, એમના વિશે જાણશું કે અહીંયાની પ્રોડક્ટ અને બહારની જે બીજી પ્રોડક્ટમાં શું ફેર છે અને તેમના ઓનર શ્રી પિયુષભાઈ મકવાણા સાથે પણ આજે આપણે ચર્ચા કરીશું. એમના પાસેથી જાણશું કે એ ભારત તથા વિદેશોમાં પણ ઘણી બધી એમની પ્રોડક્ટો છે એ મોકલે છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે છે. તો એમની પાસેથી આપણે જાણશું કે અહીંયાની પ્રોડક્ટ અને બીજી પ્રોડક્ટમાં શું ફેર છે, કેટલી પ્રોડક્ટની રેન્જ છે. તો આપણે આજે અમરેલી ખાતે જે પિયુષભાઈ સાથે આપણે મળીને વાત કરીશું. તો આજે આપણે જે અમરેલી ખાતે D H C એક્સપોર્ટમાં આપણે જે આવ્યા છીએ, તો તેમના ઓનર શ્રી પિયુષભાઈ મકવાણાનું એલડી ન્યૂઝ આપણા પ્રોગ્રામમાં સ્વાગત કરે છે. જય વિશ્વકર્મા પિયુષભાઈ.
જય વિશ્વકર્મા.
અ, અમે આજે જે આપના આ કંપની અથવા શોરૂમમાં જે આપણે આવ્યા છીએ, તો સૌપ્રથમ દર્શક મિત્રોને એ જણાવો કે અહીંયા કેટલી કેટલી પ્રોડક્ટ છે. આજે તમે કહી શકો કે અત્યારે એકવીસમી સદીમાં પણ જે આટલી બધી હું પ્રોડક્ટ જે અહીંયા જોઈ રહ્યો છું, મંદિરોમાં પણ ઘણી બધી વેરાયટી છે. અહીંયા આપ જોઈ શકો છો કે અહીંયા અ, ટીપાઈમાં પણ ખૂબ સરસ અને ખાસ જે મને મનગમતી એક વેરાયટી અહીંયા ગમી છે તે અહીંયા તમે જોઈ શકો છો કે જે દાદીમાનો પેટારો કહી શકાય. સાંભળો છો, દાદીમાનો પેટારો કહી શકાય કે જે પેલા હરેક ઘરમાં જોવા મળતો હતો, પણ અત્યારે લગભગ આ પ્રોડક્ટ છે અત્યારે અ, શહેરોમાંથી ઘણી બધી લુપ્ત થવાના આરે છે. તો શ્રી પિયુષભાઈએ આવી પ્રોડક્ટોને પાછી ફરીથી જીવંત કરી છે અને વિ- અ, ભારતમાં તો નહીં પણ વિદેશમાં પણ ઘર ઘર સુધી પહોંચતી કરી છે. તો એમના માટે આપણે પિયુષભાઈનો ખૂબ આભાર માનીએ છીએ. પિયુષભાઈ, થોડું પહેલા તો તમારા બેકગ્રાઉન્ડ વિશે જણાવો કે તમે શું અભ્યાસ કરેલો છે, કેવી રીતે તમે આ લાઈનમાં આવ્યા, કેટલા વર્ષોથી તમે આ કંપની છે ઓનર કઈ રીતે ચલાવો છો તે.
અ, સૌપ્રથમ તો એલડી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે આ ટાઈપની એક સિરીઝ જે ચાલુ કરવા જઈ રહ્યા છે, એનાથી જે નવા બિઝનેસમેનો છે કે જે અમારી જેવા નવયુવાન છે એને કઈ રીતે બિઝનેસ ડેવલપ કરવો એમાં ખાસ ગાઈડન્સ મળે અને આગળ વધી શકે, એ બદલ નિરમભાઈ અને તમારી ટીમનો ખૂબ ખૂબ આભાર.
હા. Thank you પિયુષભાઈ.
હવે બીજી મારી વાત કરીએ તો મારું એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ મેં બીટેક ઇલેક્ટ્રિકલ કર્યું છું અ, ચરોતર યુનિવર્સિટીમાંથી.
હા. ઓકે.
અને ત્યાર પછીથી હું આ ફેમિલી બિઝનેસમાં જોડાણો.
ઓકે.
આમ જોવો તો મને પહેલેથી એમ ઈચ્છા એવી હતી કે બિઝનેસમાં કંઈક ડેવલપ કરવું છે.
કરવું છે, હા.
આમ તો આપણે પાછા ગુજરાતી, એટલે વેપારી અને બિઝનેસ લાઈન આપણને પેલા વધારે મગજમાં આવે, એટલે પહેલેથી એમ હતું કે આપણે બિઝનેસમાં વધારે જવાનું છે.
પાક્કા હા હા
એટલે હું જોબ તરફ વધારે ધ્યાન નહોતો દેતો, બિઝનેસ કરવો છે એટલે એનું ડેવલપમેન્ટ કેમ થાય એ વસ્તુ ઉપર વધારે ફોકસ મારો હતો.
હા, તમારું ફોકસ હતું. હા
ને રહી વાત હવે આ હેન્ડીક્રાફ્ટ બિઝનેસની, તો આ આમ જોઈએ તો મારી આ જૂની પરંપરા છે કે મારા ફાધરે આ હેન્ડીક્રાફ્ટનો બિઝનેસ ચાલુ કર્યો હતો અને ડેવલપ કર્યો.
હા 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 હા
અને એની પહેલાં મારા જે દાદા હતા એને આપણે જે લાકડાના પહેલાં જે ખેતીમાં વપરાતા બળદગાડા અને જે ઓરિજિનલ પટારા હતા એનો બિઝનેસ હતો.
હા હા હમ
ખૂબ મોટો બિઝનેસ ચિતલમાં એનો હતો ત્યારે.
ત્યારે. હા
ને એ પહેલાંની જો વાત કરીએ તો મારા ફાધરના દાદા એ આપણા સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં જે રાજપીપળા છે, એ રાજપીપળા સિટી અત્યારે કહેવાય, પણ એ જે તે સમયે સ્ટેટ હતું અલગથી, તો એના રાજપીપળા સ્ટેટના રાજમિસ્ત્રી હતા.
હા હા હા, રાજપીપળા સ્ટેટ. ઓકે. હા
અત્યારે જે તમે જોવો કે ત્યાં વડિયા પેલેસ તરીકે હજી અત્યારે હયાત છે, એના ચીફ આર્કિટેક્ટ મારા દાદા હતા.
હા, તમારા દાદાશ્રી. હા
હા, એટલે એણે લગભગ આઠેક વર્ષ જેવું કામ કર્યું ને એ આખો પેલેસ ઊભો કર્યો હતો.
હા હા,
એટલે એમ માનો કે ત્યારથી આ પરંપરાગત રીતે કારીગરી કે ટ્રેડિશનલ આઇટમની લાઈનમાં અમે છીએ.
છીએ.
એ વસ્તુની જાળવણી માટે ને હવેના સમયમાં જે મોડર્ન લુકમાં હેન્ડીક્રાફ્ટનો જે ટ્રેન્ડ ચાલ્યો છે, તો એ ટ્રેન્ડમાં આપણે આ હેન્ડીક્રાફ્ટ વસ્તુ, આપણી જે વસ્તુ છે એ મોડર્ન લુકમાં મોડર્ન ઇન્ટિરિયરની સાથે મેચ થાય એ ટાઈપની આપણે અત્યારે બનાવીએ છીએ અહીંયાથી.
હા હા, ટૂંકમાં દર્શકોને કહું તો પરંપરાગત જે આપણી જે ટ્રેડિશનલ વસ્તુઓ છે એને એમાં થોડો ઘણો ચેન્જ કરીને મોડર્ન લુકમાં, એટલે કે જે આપણી પરંપરા છે એ પણ જળવાઈ રહી અને લોકોને જે અત્યારે આજે આટલા ઝડપી જમાનામાં જેમને અત્યારે મોડર્ન લુક જોઈએ છે એમને મોડર્ન લુક પણ બની જાય, એટલે કે ટેકનોલોજી વિથ મોડર્ન લુક. આવી રીતે પિયુષભાઈ ઘણી બધી મેં સાંભળ્યું છે ત્યાં સુધી તમારી પાસે કેટલી પ્રોડક્ટ અહીંયા હાજર હશે અંદાજિત?
એટલે એમ જોઈએ તો અમારા પોતાના ડેવલપ કરેલા બે હજાર કરતાં વધારે સેમ્પલ છે અલગ અલગ વસ્તુ માટે આપણે હેન્ડીક્રાફ્ટના.
હા હા
એમાંથી સો એક જેટલા સેમ્પલ એવા છે કે જે અમારા પોતાના ડેવલપ કરેલા છે અને પેટન્ટેડ છે.
હા, અને માની લો કે કોઈને અહીંયાથી પ્રોડક્ટ ખરીદવી હોય તો તમે માત્ર અહીંયા અમરેલી ખાતે જ તમે સેલ કરો છો અથવા તો બહાર પણ કોઈને માની લો પરચેસ કરવી હોય તો કરી શકે
હા, એટલે બહાર પરચેસ કરવામાં એવું છે, અમારા અત્યારે ઓનલાઈન પોર્ટલ છે, તો કે સપોઝ એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, મીશો છે, એની બધા ઉપર અમારા બ્રાન્ડના સ્ટોર છે.
છે?
એ સિવાય અમારી એક ઇન્ટરનેશનલ વેબસાઇટ છે કે જેમાં અમારી લગભગ પ્રોડક્ટની આખી રેન્જ એમાં અવેલેબલ હોય.
હા હા
એમાં કોઈ પણ કન્ટ્રીમાંથી એ લોકો ડાયરેક્ટ ઓર્ડર પ્લેસ કરી શકે.
હમ
એમાં પ્રાઇઝિંગ ડિટેલ્સ, બધી જાતની ડિટેલ્સ હોય.
હા હા,
તમે તમારું જે તે કન્ટ્રીનું એડ્રેસ નાખો એટલે ત્યાં તમારા ઘરે અમે પહોંચાડી દઈએ અહીંયાથી.
સો
અને મેક્સિમમ દસ થી બાર દિવસમાં અમે એના ઘરે હોમ ડિલિવરી કરી આપીએ છીએ.
આઉટ ઓફ ઇન્ડિયા, હા, out of India
આઉટ ઓફ ઇન્ડિયામાં out of ઇન્ડિયામાં દસ કે બાર દિવસે અમે હોમ ડિલિવરી કરીએ છીએ.
કરી શકીએ છીએ.
એટલે અમારી જે વેબસાઇટ છે W W W dot Dinesh handicraft dot com, આ અમારી વેબસાઇટ છે, ઇન્ટરનેશનલી છે.
હા હા હા
કોઈ પણ વ્યક્તિ એમાં જઈને અમારી પ્રોડક્ટ પરચેસ કરી શકે.
પરચેસ કરી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે અહીંયા આ પિયુષભાઈ અમને આ પણ બતાવો છો કે આ જે ગાડા છે અત્યારે ઘણા બધા પ્રચલિત થયા છે,
હા,
તો એ કઈ રીતનું એમાં શું હોય છે ને કઈ રીતની?
એટલે આ આ બધી જે પ્રોડક્ટ છે અત્યારે આપણે ગિફ્ટમાં દેવા માટે અને ઘરમાં ડેકોરેશન માટે આ વધારે લોકો ચાલે છે, અને મેરેજમાં ગિફ્ટમાં દેવામાં કે આણા માટે ને એમ આ વસ્તુ વધારે લઈ જાય છે.
હા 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 લઈ જાય છે.
ત્યાર પછી અમારી જે સ્પેશિયાલિટી છે એ અમારી આખી મંદિરની રેન્જ છે કે આમાં એક ફૂટથી લઈ અને દસ ફૂટની પહોળાઈ સુધીના મંદિર અમે બનાવેલા છે.
અહીંયા પણ આપ જોઈ શકો છો એક ફૂટથી લઈ અને દસ ફૂટ સુધી.
દસ ફૂટ પહોળા.
હા, એટલે તો બહુ મોટું મંદિર કહી શકીએ આપણે. હા, એટલે આ બધા જ અહીંયા હાજરમાં મળી જાય તમારી પાસે,
હા, એટલે રેગ્યુલર જે છે બે ત્રણ ફૂટની આપણી જે સાઈઝ છે એ ત્યાં સુધીની આપણે રેગ્યુલર મળી શકે.
મળી શકે,
ત્યાર પછીના જે કાંઈ છે એમાં કસ્ટમાઇઝેશન હોય છે વધારે, એટલે એના ઓર્ડર ઉપર આપણે બનાવી.
કરી શકે. પિયુષભાઈ, હવે એ જણાવો કઈ અમારા સોર્સ પાસેથી અને અથવા તો અમે જે તમારા સ્ટોરની મુલાકાત લીધી એમાંથી અમને એક સર્ટિફિકેટ એવું કંઈ જોવા મળ્યું છે કે જે કંઈ ઝેડ સર્ટિફિકેટ આવે છે, તો અમારા દર્શક મિત્રોને એ જણાવજો કે ઝેડ સર્ટિફિકેટ શું હોય છે, એનું મહત્વ શું હોય છે અને તમને શા માટે ગવર્મેન્ટ તરફથી એનાયત કરવામાં આવ્યું છે?
Z certificate Indian government M S M E department તરફથી આપે છે, જે એમએસએમઈમાં હોય છે એને તમારી પ્રોડક્ટમાં ઝીરો ડિફેક્ટ અને પોલ્યુશનમાં કે ઝીરો ઇફેક્ટ કરતું હોય તો ઝીરો ડિફેક્ટ માટે ઝેડ સર્ટિફિકેટ આપે છે.
હા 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 હા
એ આપણી કંપનીને ઝેડ સર્ટિફિકેશન મળ્યું છે અને બે હજાર ને સત્તરથી ઇન્ડિયામાં સૌ પ્રથમવાર આપણે આઈએસઓ સર્ટિફાઈડ લીધું છે હેન્ડીક્રાફ્ટની પ્રોડક્ટમાં.
હા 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 તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે અહીંયા જેટલી D H C એક્સપોર્ટની જેટલી પણ લગભગ પ્રોડક્ટ છે તે બધી જ એવી પ્રોડક્ટ છે કે જે નેચર ફ્રેન્ડલી છે, કે જેને જે પ્રોડક્ટથી કોઈ પોલ્યુશન, કોઈ હાર્મનેસ, કોઈ એવું વસ્તુ કોઈ થતું નથી. હવે તમને હું એક એ બતાવવા માંગુ છું કે અહીંયા જ તમે જોઈ શકો છો જે આ સર્ટિફિકેટ છે કે જે સમગ્ર, આમ તો લુહાર સમાજ નહીં પરંતુ સમગ્ર વિશ્વકર્મા સમાજ માટે ગૌરવ લેવા જઈ શકે કે ગુજરાતમાં સર્વપ્રથમ ગુજરાતમાં સર્વપ્રથમ અમરેલીની કંપની D H C એક્સપોર્ટને international global business icon બે હજાર એકવીસનો જે એવોર્ડ છે એ પિયુષભાઈને આપવામાં આવ્યો હતો.
આ કોઈ નાની વસ્તુ નથી દર્શક મિત્રો. તો પિયુષભાઈ, આ તમને એવોર્ડ શા માટે મળ્યો અને તમે બિઝનેસ આઇકોનમાં કઈ રીતે શું કરો છો એ પણ થોડો દર- પ્રકાશ પાડજો દર્શક મિત્રોને.
એટલે બિઝનેસ આઇકોનમાં તો એવું છે કે આપણે જે વસ્તુ કરીએ છીએ બિઝનેસ, આજે આપણી જે એક Dinesh Handicraft બ્રાન્ડ નેમથી આપણે કામ કરીએ, એ બ્રાન્ડ આપણે ગુજરાતમાં અને ઇન્ડિયામાં નહીં પણ ઇન્ટરનેશનલ લેવલ અત્યારે આ બ્રાન્ડનું નામ છે અને હેન્ડીક્રાફ્ટ માટે આ બ્રાન્ડ પોપ્યુલર છે.
હા હા હા
એટલે એ બ્રાન્ડની આપણી પોપ્યુલારિટીના હિસાબે એને જે કંઈ આપણા છે રેટિંગ્સ છે એને જોઈને આપણને આ ગ્લોબલ બિઝનેસ આઇકોન એવોર્ડ બે હજાર એકવીસમાં મળ્યો.
ઓકે હા. અ, હવે દિનેશભાઈ, સોરી પિયુષભાઈ, મારે આપને એક એ પૂછવું છે અને પિયુષભાઈની એક કામગીરી ખૂબ સરાહનીય છે કે પોતે તો આ જે ઇન્ટિરિયર આખી જે ડિઝાઇનની છે બધું પોતે કરે છે. એમની બે હજાર પ્લસ પ્રોડક્ટ છે, સો પ્રોડક્ટ એવી છે કે જે એમને રજીસ્ટર કરાવેલી છે. પણ જે પરંપરાગત કારીગરો છે, કોઈ અમરેલીના નહીં, કોઈ જુનાગઢના નહીં, કોઈ પોરબંદરના નહીં, પરંતુ સમગ્ર ગુજરાતના અથવા એથી બહારના કોઈ પણ જો કોઈ પરંપરાગત કારીગર જો કોઈ આવી વસ્તુઓ બનાવતા હોય તો પિયુષભાઈ એમના માટે એક નવી પહેલ કરવા માંગે છે. તો એ એમના વિશે પણ અ, અમારા દર્શક મિત્રોને તથા તમામ કારીગર વર્ગ સુધી આ વિડીયો પહોંચે એવી અમે આશા રાખીએ છીએ અને એ પહેલ વિશે પિયુષભાઈ પોતે જ જણાવશે.
એમાં એવું છે કે જ્યાં હેન્ડીક્રાફ્ટ જે સેક્ટર છે ઓલ ઓવર આખા ઇન્ડિયામાં વાત કરીએ એટલે એવું છે કે એક અનઓર્ગેનાઇઝ સેક્ટર છે.
હા
ઓર્ગેનાઇઝેશન કે બ્રાન્ડ કે એવું આમાં આખા ઇન્ડિયાના કારીગરોમાં નથી. અને બીજું કેવું છે કે એક રૂરલ એરિયામાં વધારે છે, એટલે એનું બીજા કોઈ સપોઝ ગુજરાતમાં હોય ને સૌરાષ્ટ્રમાં હોય ને અમદાવાદમાં હોય તોય એ વસ્તુ જોતી હોય તો પરચેસ કરવી હોય તો મુશ્કેલ પડે.
હા. હા. હા
એટલે એવા જે કારીગરો છે કે જે ટ્રેડિશનલ હેન્ડીક્રાફ્ટ સાથે જોડાયેલા છે, તો એના માટે એક અમે પોર્ટલ બનાવવાનું મેં વિચાર્યું છે કે એમાં એ આખા પોતાની વસ્તુનો ફોટોગ્રાફ એડ કરી દે અને પછી અમે એક સિસ્ટમ કરીએ છીએ કે એના ઘરે પહોંચી ને કુરિયર થ્રુ અમે પ્રોડક્ટ લઈ જાય ને જે કસ્ટમર જે છે ઓલ ઓવર ઇન્ડિયામાંથી એને કસ્ટમર મળે અને પરચેસ કરી શકે એની પ્રોડક્ટ.
હા. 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 પરચેસ કરી શકે. હા
એટલે કોઈ પણ રૂરલ એરિયામાં હોય તો એને આખા ઇન્ડિયાનું જે વાસ્ટ માર્કેટ મળે છે, વાઇડ માર્કેટ, તો એ માર્કેટ સુધી એની એક જે પ્રોડક્ટ છે એને પહોંચાડવાનો એક પ્રયાસ કરીએ છીએ.
હા હા કર્યો. હા,
તો એ પ્રયાસ કરવાનું એક આપણે ચાલુ કર્યું છે.
એટલે તમે જોઈ શકો તો દર્શક મિત્રો કે જે અત્યારે સ્ટાર્ટઅપ ઇન્ડિયા નું ઘણું બધું અત્યારે એમાં કારીગરો રોજગાર મેળવતા થયા છે. તો પિયુષભાઈ એ જ સ્ટાર્ટઅપ ઇન્ડિયા વડે કે જે ગુજરાતના છેવાડાના ગામડા સુધીના જે કારીગર છે એમને રોજગારી મળી શકે, એ એમની પ્રોડક્ટ છે જે એમના એરિયા પૂરતી સીમિત ન રહીને પૂરા ભારતભરમાં એ પ્રોડક્ટ છે પહોંચી શકે, એમનો કોઈ એમાંથી પોતાનું રોજગાર ચલાવી શકે, પોતાનું ગુજરાન ચલાવી શકે. તો એવી પહેલ પણ પિયુષભાઈ દ્વારા આવી શરૂ ખૂબ જ નજીકના ભવિષ્યમાં શરૂ કરવામાં આવી છે. તો આપણે સૌ પિયુષભાઈને આ પહેલ બદલ ધન્યવાદ આપીશું અને પૂરો સપોર્ટ કરીશું કે એમની આ પહેલ છે દરેક લોકો સુધી પહોંચવી જોઈએ. એટલે માટે જ આ વિડીયોને ખાસ ખાસ દરેક લોકો સુધી તમે શેર કરો, જેથી કોઈ છેવાડાના જે ગામડામાં કોઈ કારીગર રહેતો હોય તેના સુધી પહોંચી શકે અને એમને છે ઘણો બધો ફાયદો પહોંચી શકે. તો આજે આપણે જે D H C એક્સપોર્ટના જે ઓનર છે, જેમના ફાઉન્ડર મેમ્બર છે, જે પિયુષભાઈ મકવાણા, એમની આપણે જે મુલાકાત લીધી, તો એ બિઝનેસમાં તો ઘણા બધા પોતાના ક્ષેત્રમાં ઘણા બધા આગળ છે, પરંતુ એ સિવાય એ પોતે ઘણી બધી સામાજિક સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છે. તો આપણે એમના વિશે પણ પિયુષભાઈ પાસેથી જ માહિતી મેળવશું. તો પિયુષભાઈ, તમે કઈ કઈ સામાજિક સંસ્થાઓમાં જોડાયેલા છો અને શું શું એવી સામાજિક પ્રવૃત્તિઓ કરો છો?
સામાજિક પ્રવૃત્તિમાં વાત કરીએ તો પ્રાઇડ ઓફ વિશ્વકર્મા ફાઉન્ડેશન, એમાં સમગ્ર સૌરાષ્ટ્ર ઝોનમાં પ્રેસિડેન્ટ છું.
હા.
Amreli Rotaract Club of Amreli Green, એમાં પણ હું છું મેમ્બર અને એમાં કામ કરું છું.
હા.
એ સિવાય સેલ્યુટ તિરંગા રાષ્ટ્રવાદી સંગઠન છે, એમાં સૌરાષ્ટ્ર ઝોન પ્રેસિડેન્ટ છું.
હા. હા.
એમાં આપણી જે કંઈ પ્રવૃત્તિઓ છે, સેવાકીય પ્રવૃત્તિઓ એ છે. એ સિવાય જે કાંઈ જ્ઞાતિના સંગઠનો ને એમાં ઘણી જગ્યાએ અલગ અલગ સંગઠનોમાં જોડાયેલા છીએ.
હા, જોડાયેલા છો. તો હવે પિયુષભાઈ, મારે એ કઈ જાણવું છે કે તમારો બિઝનેસ અત્યારે માની લો કે તમે પોતે ખુદ ચલાવો છો, ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયામાં ચાલે છે, પણ તમે આગળ તમારા બિઝનેસમાં તમે નેક્સ્ટ પાંચ વર્ષ તમે તમારા બિઝનેસને ક્યાં જોવો છો અને તમે એમાં શું ફેરફાર લાવવા ઈચ્છો છો?
નેક્સ્ટ પાંચ વર્ષમાં અમે એક ઓનલાઈન પ્રેઝન્સ તો આપણી બ્રાન્ડની છે જ, પણ હવે એક નવું પોર્ટલ આપણે જે વાત કરીએ એ પ્રમાણે કરીએ છીએ.
હા. હા.
એ સિવાય ગુજરાતના અલગ અલગ સિટીમાં મારા ફ્રેન્ચાઇઝી આઉટલેટ સ્ટાર્ટ કરવાનો મારો પ્લાન છે.
હા.
હવે જેને કોઈને ફ્રેન્ચાઇઝી આપણી બ્રાન્ડની જોતી હોય તો અમે એને ફ્રેન્ચાઇઝી આપીએ છીએ અને ફ્રેન્ચાઇઝી આઉટલેટ સ્ટાર્ટ કરીએ છીએ.
હા.
એટલે નેક્સ્ટ હવેનો અમારો પ્લાન એ છે કે મારા ફ્રેન્ચાઇઝી આઉટલેટ બધા સિટીમાં, અલગ અલગ સિટીમાં અમે સ્ટાર્ટ કરીએ.
તો જો કોઈ પણ દર્શક મિત્રોને અથવા તો જે લોકો આ લાઈનમાં જોડાયેલા છે, તો તેમને જો D H C એક્સપોર્ટ સાથે જોડાવવું હોય, એમની ફ્રેન્ચાઇઝી એમના સિટીમાં ગુજરાતના કોઈ પણ શહેરમાં જો એમને ખોલવી હોય, તો જે નીચે નંબર આપેલો છે તેમાં પણ તમે સંપર્ક કરી શકો અથવા તમે W W W dot D H C export dot com ઉપર જાશો તો ત્યાંથી પણ તમને શ્રી પિયુષભાઈ મકવાણાનો નંબર તમને મળી જશે. હવે જ્યારે આપણે વિડીયોના અંત તરફ જઈ રહ્યા છે ત્યારે હું પહેલા તો એક ખાસ પિયુષભાઈને ધન્યવાદ આપું છું કે આજે એમના પોતે કિંમતી સમય કાઢીને આપણને એમના સ્ટોરની મુલાકાત કરાવી.
અને એમની જે બધી પ્રોડક્ટ વિશે આપણને આજે માહિતી આપી અને જે ખાસ એ કે જે આજના યુવાનો છે એમને ખાસ એક મેસેજ પહોંચી શકે કે જે પરંપરાગત બિઝનેસ અથવા તો ધંધામાંથી છોડી અને પોતે નોકરી કરવા જાય છે, તો એવા યુવાનોને ખાસ પિયુષભાઈ તરફથી એક એવી પ્રેરણા અથવા એક એવો મેસેજ એમના તરફથી આપવામાં આવે છે કે જે પરંપરાગત બિઝનેસ છે એમાં પણ તમે જોડાઈને તમારું જે મોડર્ન ટેકનોલોજી એમાં એડ કરીને તમે ઘણું સારું અર્નિંગ કરી શકો છો, ઘણા એક લેવલ સુધી પહોંચી શકો છો. તો આપણે પિયુષભાઈ પાસેથી માહિતી મેળવી લેશું.
ટ્રેડિશનલી કારીગરો જો છે તો જે એમાં મેઇન પ્રશ્ન છે પ્રોડક્ટ લોકો સુધી પહોંચાડવા, તો એના માટે અમે એક નવું પોર્ટલ સ્ટાર્ટ કરવા જઈએ છીએ.
હા હા
તો જે લોકો એને જોડાવા માગે છે તો એ અમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો, બરોબર છે?
કરી શકે. હા
તો એને અમે ટોટલી માર્ગદર્શન પૂરું પાડશું. એ સિવાય જે લોકો ઇન્ડિયામાં તો બિઝનેસ કરે છે, પણ કોઈકને હજી વધારે ડેવલપ કરવું છે કે ભાઈ એક્સપોર્ટમાં સ્ટાર્ટ કરવું છે કે જેમાં ઓપોર્ચ્યુનિટી અનલિમિટેડ માર્કેટ સ્કોપ છે, તો એમાં જે કોઈને કોઈ પણ માહિતીની જરૂર હોય તો એ પર્સનલી મને ગમે ત્યારે કોન્ટેક્ટ કરી આ બાબતે ક્યાંય અટકતા હોય કે કોઈ પણ માહિતીની જરૂર હોય તો એ ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો.
હા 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 પિયુષભાઈ, આપશ્રીનો ખૂબ ખૂબ આભાર કે આપ આપના કિંમતી સમય કાઢીને અમને અને દર્શક મિત્રોને આ માહિતી પહોંચાડી.
હા, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.